આ મારો બનાસકોઠો આ.
અડતું નહીં, તને કોઈ રહેતું નહીં. એટલે કોક કરવું પડશે. એટલે તારે ચમશે.
હા.
હા હા છે ને, ચેવું
ઓવે. સારું.
તો હવે તો પગે હોતો નહીં તો આપણે પાટો થોડો આવે બે ત્રણ દાડા.
નહીં. હો.
હો, તારે ખાવું જ નહીં બીજું કે શું ખાવું છે?
ખાવું છે. મરચું રોટલો.
ચમ
ખાવું છે મરચું રોટલો.
એટલે તો મરચું રોટલો,
પણ ભાવે છે.
મરચું રોટલો જ ભાવ, બીજું નહીં ભાવતું?
ના.
ડુંગળી બટાકા નહીં ભાવતું?
ના.
ચમ
ના, મને મરચું રોટલો ખાવ.
મરચું રોટલો તો વળગ્યું જ નહીં. મરચું રોટલો ખાવ.
ઓવે, મરચું રોટલો ખાવ.
તું ખા ચમ તો
મરચું રોટલો ખાવ છે.
અલ્યા, અરે બે મહિનાથી મરચું રોટલો માગે તો આનો મારે હવે ઉકેલ કાઢવો જ પડશે. મારજી મને ફોન કરો. હલો, કેટલા છો? તો આવો ને, થોડું કોમ છે. ઈ તમારે જે કોમ હોય એ મેલીને આવો ને તરત જ, ઇમરજન્સી છે. હા, આવો
અલ્યા, મારું શું હોય, શું કામ હશે? મને આટલી ઝડપી હાજર છે.
આવો.
શું કામ હતું તમારે?
ઇમરજન્સી કોમ છે.
હા, પણ શું કામ છે? કામ તો કહો.
તમે એને પૂછતો શું કહું છું?
ચમ, એટલે તમે ખાવા આવતા જ શું?
આ તો તમે પૂછો તો ખરી.
શું શું ખાવું છે તારે?
મરચું રોટલો.
મરચું
મારે તો રોટલો જ માગે છે બે મહિનાથી.
મરચું રોટલો?
હા,
આ પર તો ખવડાવજે તાર મરચું રોટલો તાર.
આ તો કદાચ વળગ્યું હોય તો કાયમ ચેડો ના લેવે.
ઓહો, તારો માર ભાઈ એક મંત્ર છે, મન ખબર પડી જાય.
શી શું એડજી
એટલે ભાઈ, આ તો ખતરનાક વળગાડ લાગે છે.
એડજી, આ મારે જવું પડશે ફોન કરવા.
જય માતા લાજ રાખ, જય. અરે મૂર્ખા, શું કરે તું?
પણ તમે એડજી નથી આવી?
અરે મૂર્ખા, તને ખબર નહીં પડતી? પોણી સોડા છે એક તો.
પણ તમે એડજી નથી આવી એટલે પાણી પીવો બરોબર.
અરે ઓન વળગાડ છે, આમ જેવો તે વળગાડ નહીં, ખતરનાક વળગાડ છે. આમ આટલો મોટા ભૂવા તું તો માથે નહીં કરતો વળગાડ, એવો મોટો વળગાડ છે ઓનો.
ખતરનાક છે, એવડો વળગાડ
ઓય, તો શું આ આ વળગાડ તો તમારે કાઢવો જ પડશે ને, ના કે આ તમે ખોઈ રહ્યો તમારા ભાઈ તમે.
તો ફુવારે ફોન કરવો પડે.
હા, મારે ભાઈ ભૂવો છે ખતરનાક, મારથી ખતરનાક ભૂવો છે.
અરે કરો તો હાથ નહીં તમારે બાપ.
ભુવાજી પણ એ ફોન ઉપાડતી કે નહીં ઉપાડતા?
જય માતાજી ભુવાજી. આ એટલે મેં ચો હતા તમે? હે અહીંયા સર તો હાલ તમે માર ઘેર આવો ને, એટલે કોમ પડ્યું છે યાર થોડું. આ આ માર પાડોશી ના ભાઈ વળગાડ વળગ્યો છે માથા ભારે. મેં ચેક કરી પણ નહીં નીકળતો મારથી. આ તો તમારે વળગાડ કાઢવો પડશે, ના કે મારથી વળગાડ નહીં નીકળે. હા તમે આવો છો ને? હા ફટાફટ આવજો. ભુવાજી આવે જ રાતી, તમારે બધું જ દુઃખ નીકળી જાય, તમે ચિંતા મત કરો.
હમ આ તો મરસું રોટલો માંગતો હતો મહિના જ.
મરચું રોટલો ના આવતા ના કે દૂધ અને ખીચડી ખવડાવતા રહેતું, ના ખાય તો ખવડાવું
નહીં ખાત, ઉસળી આવે છે.
તો ખવડાવતું, ના કા તો
બે કિલો ખીચડી બગાડી ગયા છે.
બગાડીએ છે. તમે બે હું પેલા ભુવાજી લેતા આવો.
હા.
જબ્બર દુખાઈને પડ્યું છે. મેં ભુવાજીને હાજર, આ તો સારી વાત છે, નકા મરી જાય તો મારી આબરૂ જાય.
ચમ છો?
હો આ ભુવાજી,
લેવડો.
હા તો આપણે ઓય કણ આ માર પાડોશી વાળો કર
આ લેવડો. આ તમારું ઘર છે?
બે હો યાર ઘડીક જો.
ઘર તો સારું છે.
હે પણ પેલો મોટો
જો.
ના, પેલા મોડું થાય, મોડું થાય.
તમારે માથા ભારે વળગાડશે.
લેવડો તો બે મિનિટ તો બે પંખો બંખો ચાલુ કરો.
બે આ તો બે હોરો થાય. હા તમે બે હું પાણી ભરીને આવો.
હા, રેડ.
દુઃખ ખતરનાક છે હો.
એમ કરતો માળા
દુઃખ ખતરનાક આવ્યું છે. હા તો પણ તોય કાઢવું પડશે. કાઢવું હશે તોય તમારે દુઃખ કાઢું છો.
લ્યો
આટલા આટલા કાઢું છે. મારી માં કે છે કે કે હોય કણ નહીં યાર.
હું શું કહું છું ખબર છે કે ઓય હમું થઈ ગયા તો સારી વાત છે, ના કીધું. હજુ જો આ આ ધણી વળગાડ છે, કાલનો દાડે કોક થઈ જાય ને તો મન કોક ખાઈ જવાનું છે. એક તો તમે પાડોશી હતા ને તો તો તમે આ ઓની બચાવી ના કર્યા.
ચિંતા ના કરો,
લ્યો
ચિંતા ના કરો, હું બેઠો છું, મારે કાઢવું છે.
હા તા ભુવાજી તમે હો ને તો મારે શેનું દુઃખ હોય લે.
રેડી તા હેડો તા અહીં હવે.
અરે વધાવો માંગુ છું, વધાવો નહીં, આ તો ઉપર આપણે વેણો આવે છે.
લે હળો
ઈ એ તો હવે આવશે.
ઈ તો અહીંયા જઈને આવી ગયા. હેડો. અરે ખબર માથા ભારે વળગાડ, આ વળગાડ તો મેં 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 કોઈ દાડો ભાડે નહીં.
હા ભુવાજી.
આ તાર ભુવાજી લઈને આવ્યા છે ને તો હવે તમારે કંકુ ના થતો.
એ તું પૂછવા કે પછી લે.
હા,
ભુવાજી, ભુવાજી, આવો તમે.
આ છે વળગાડ. બોલો.
વળગાડ ખતરનાક છે, થોડું કાઠું છે પણ ચિંતા ન કરો.
પણ આપણે ત્રણે કુવાસું શકે ગમે કઈ ના વળગાડ લઈ જવાનું છે.
કોણે પીશો?
પાટ લાવો, પાટ લાવો તમે.
એક પાટ લાવો.
પાટ લાવો. આના તો બે જ ભાઈ શું શોખ લે.
ઓય
બે જ ભાઈ છે.
તમારે બાયડી છે.
લો, હું પાટલા તને ફોન
લ્યો. કોણ લાવજો અડધું?
યો
પીરો થાય, હું તો પીના. પાટ લાવજો, બુવાજી, મોડું થાય છે.
અમારે હોય આ દાડાના દસ ઓર્ડર હોય.
ખરેખર વળગાડ નીકળી જાય, સારી વાત છે. લાવજો પાટ.
પાટે નાખ દો હાલ બાર
કલમ લે.
એ ભલે
વધાવો લેવાનો છે, બધી વધાવો આવે છે.
પેલા ભાઈ બોલાવો.
હમ કાઢો કોણ જો. એ માં
લે ભાઈ, એક દોઢ લાવ.
ઊભું થાતું નહીં. આગળ બેસ, આગળ બેસ,
આ છેલ્લે વધાવો આવી જાય તો સારી વાત છે ને, પછી પૂરું.
આગો બેસ થોડો.
અરે માં છે
તો ખોલું.
રેડ તો બર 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 હાસી
બોલો, પાટ હડો તા.
તો તો હવે કંકુ ના યાર, દોણા તો લાગે તો વધારે યાર.
તમે
કિશન
હા, રેંગ છે, કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે.
હા,
એ આ આ ભાઈને વળગાડ સેમ સેમ છે તો એ દોડાવ.
લે, વધાવો થાય પાટમાં મેલો.
વેન છે,
બેસે
કાઢો કોમ
આવશે આવશે.
કે લાવ મુઆ.
ઉભા.
કલમ નહીં આવતી.
એ માં તું હાસે બેઠા હોય તો આવજે વધાવો.
આ છે
લે,
કણ તો નાખો યાર વધારે.
બે ત્રણ ના જાય.
મારે કલમ મોટી નહીં આવે વધારે.
હા, મોટી આવી.
રે
છે છે
લેવડો ભુવાજી, તમે ધુઆ બ્યો તો એમ બધું કહો.
ખેસુ આવે.
બોલ તારે લે.
વળગા અમે બેહવું પડે.
મારે કાચી આવો ના, એ આવો આવો ઉંદરી માતા આવો ભાઈ, એ આવજે આવજે, આઈ આઈ.
હું માતા ઉંદેડી.
એવું છે, દોડા હેડે.
ના ભાઈ, માં નહીં.
નહીં.
પકડ તારી તો દોડ.
સે
સે.
છે ચિયા સબૂત દોઢ આયો એ ખબર ના પડી મને.
અરે આ ઓમાં સંબંધ બબૂત ના હોય.
હોય, બધું હોય, ચમ ના હોય?
બુવાજી, સમજાવો તમે.
માતાનો પારકો નટ લેવો, લેવરાઈ દાવ.
પાર બને ના હા, બીજો દોઢ આલો,
થોડા દાડા વેતરી જાઓ.
થોડા દાડા ભૂબા ઉપડી જાય પાય, મારી માં એવી છે.
બીજો દોઢ આલો.
નહીં.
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 આ ગયો.
સે સે સે.
છે.
જય મોની. આ તો તમે શી માતા ધોણો?
હું મારી ઉંદરડી ધોઉં છું.
ઉંદેડી ધોણો છે. આ તો ઓન કઈ ગયો ત્યાંથી વળગાડ વળગ્યો, શી વખતે વળગ્યો, શી રીત વળગ્યો, એ બધું કહો.
કેટલા વાગે વળજો, કયો જોતો વળજો,
હા, આ તાઈ ભુવા તો એ બધું કેવું પડે.
કેવું પડે.
હા,
આવો હશે, આવો મગજમાં ના આવે.
હા, આવે. આ તો ભુવા તો બધું તાર મોઢે પડ્યું ને.
હા,
આ કોણ?
પણ આ લીલાની બુદ્ધિ એટલી નહીં પોકતી, એટલે એને ના ના ખબર હોય.
ચલ જો તો દડા રંબા જો ડબલ દડા જો ચો જોતો વળજો.
અમાર થોડો છે.
હોવા.
થોડો પોણી પાછો તો એક દાડો.
ના, પોણી પાવ નહીં લાગે.
પોણી પોણી પા તમે ચાલ મેલો છો મને.
હું લઉં.
હારો ગમે તે હારે પોણી પાછું તો તાણી હારે વાળેથી બહાર નીકળ્યો ને એવું જાણે વળગા પડી દીધું.
પોણી પા તો આ કદી મેલતા જ નહીં.
ના, વાડા નહીં આવે.
આ પણ ઓય વાડે કે દેવે નહીં કે ઓય વાડે તો વળગાડ મેલતું નહીં.
અમાર
દેવ દેવ કોણ આવ્યું એ વગડાવશે માતા.
હા,
પણ હારો ને આવતો જ નહીં.
આ પણ એ લાતો ને આ તો કોઈ દડા રમે છે નક્કી ઈ ઈ કોક કરે.
હારો ઘરની બહાર આવતો જ નહીં. તાર રંબે તો વાહની બહાર જ જાતો જ નહીં.
ઓવે, વાની બાર રમતો હોય.
એટલે તઈ માતા બોલે, ખોટું બોલે.
હોવા તા ઈ ગમે તે જો રંબા જેવો છે તો વળી જઈએ છે.
રમવા હવે કદાચ મળશે.
એટલે વાળે નહીં, કોઈ વળગાડ નહીં તો મને ના આવડે વળગાડ.
એ.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.